VADODARA શહેરના વાડી ભાટવાડા ખાતે વિશ્વકર્માજીની પ્રતિમા બિરાજમાન કરવામાં આવી હતી. વિશ્વકર્મા જયંતિ બાદ ખૂબ જ ધૂમધામથી વિશ્વકર્મા જયંતિની ઉજવણી દરમિયાન આ વિશ્વકર્માજીની પ્રતિમાનું આજ રોજ વિસર્જન કરવામાં આવ્યું. VADODARAના વાડી ભાટવાડા ખાતે ભગવાન વિશ્વકર્માજીની પ્રતિમાની સ્થાપના છેલ્લા પચીસ વર્ષથી કરવામાં આવે છે. ભગવાન વિશ્વકર્માજીની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે સાથે સામાજિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહાઆરતી, મહાપ્રસાદી, બ્લડ ડોનેશન કેમ્પ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. સાથે સાથે ભગવાન વિશ્વકર્માની શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી, જેમાં ઢોલ તાશાના તાલે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા. ધામધૂમથી ભગવાન શ્રી વિશ્વકર્માજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે ભગવાન વિશ્વકર્માજીની જન્મજયંતિની ઉજવણી સંપન્ન કરાઈ હતી.
વાડી ભાટવાડા વાડી ભાટવાડાની અંદર છેલ્લા પચીસ વર્ષથી વિશ્વકર્મા દાદાની સ્થાપના કરીએ છીએ, જે નિસ્વાર્થ ભાવે અનિકેત મિસ્ત્રીને દ્વારા બનાવવામાં આવે છે અને આપણે દાદાનો પ્રચાર અંગતે કરીએ છીએ. હવે આજે મહાઆરતી, સાડા છ મહાઆરતી બાદ મહાજનો થોડા જોડાશે, એના બાદ ઢોલ તાસાના ધમથી દાદાનું વિસર્જન આગમન વિસર્જન રેલી નીકળશે, જેમાં અહીંથી ચોખંડી ચાર રસ્તા, નયા મંદિર, નયા મંદિર ફુવારા પાસે સુધી વિસર્જન થશે.